રામ મંદિરમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં જવા માટે યુવા પેઢી પણ થનગની રહી છે. ત્રીસ જેટલા યુવા એથ્લીટ દોડ લગાવીને ચૌદસો એંસી કિલોમીટરની દૂરી સુધી દોડીને અયોધ્યા પહોંચવા સંકલ્પ લીધો છે. રામ મંદિર ત્રણસો એંસી ફૂટ લાંબુ, બસો પચાસ ફૂટ પહોળું અને એકસો એકસઠ ફૂટ ઊંચું હશે, જેમાં રામલલ્લા બિરાજમાન થશે. આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામલલ્લાનો અભિષેક કરનાર છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આવનારી બાવીસ જાન્યુઆરીએ વર્ષોથી જેની રાહ જોવાઈ રહી હતી તે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. મંદિરમાં વિધિવત રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે રામલલ્લાની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી મેળવવા સૌ કોઈ ઉત્સુક અને આતુર છે. ત્યારે દેશના ખૂણે ખૂણેથી લોકો પણ અયોધ્યામાં રામલલ્લાની દર્શન માટે આતુર બન્યા છે. જેમાં ગુજરાતના બિલીમોરા ખાતે ત્રીસ વધુ યુવાનોનું દોડતા દોડતા અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ થનાર કાર્યક્રમમાં ભાગ મેળવવા માટે નીકળ્યા છે, જે ભરૂચ ખાતેથી પસાર થયા હતા. આ યુવાનો સનાતન ધર્મ વિશે જાગૃતતા સાથે હિન્દુ રાષ્ટ્રની ભાવના સાથે ચૌદસો એંસી કિલોમીટરની યાત્રા કરવા નીકળ્યા છે અને દેશના યુવાનોમાં સનાતન ધર્મ વિચારોનું સંચય થાય તેવા પ્રયાસ કરી રહ્યા છે.
अभी अयोध्या तक जाएंगे रनिंग करके। तो अभी पाँच सौ साल पुराना जो पहले मंदिर बन नहीं रहा था, अभी बन चुका है। तो हम रनिंग करके वहाँ चौदह सौ तीस किलोमीटर रनिंग करके हम वहाँ पहुंचेंगे। तो हमको गर्व होता है कि हम रनिंग करके जा रहे हैं। कोई पैदल जाता है, कोई साइकिलिंग करके जाता है, हम रनिंग करके जाएंगे। तो हमको ये गर्व है कि हम रनिंग करके जा रहे हैं। और मैं एथलीट हूँ रनिंग का। और जो अभी सनातन धर्म की सब भूल चुके हैं सनातन धर्म को, तो हम उसको जागृत करने के लिए अभी ये दौड़ यात्रा से सबको जागृत करेंगे कि सनातन धर्म के सनातन धर्म और जागृत हुए। और हमारा ये मकसद है कि लोगों हिंदू में हिंदू राष्ट्र की स्थापना करें। જે ગ્રુપ છે મધુ બીલીમોરા ગ્રાઉન્ડ, ત્યાંથી અમે રનિંગ કરતા કરતા અયોધ્યા રામ મંદિર જે ચૌદસો કિલોમીટર દૂર યુપીમાં આવેલું છે, ત્યાં સુધી અમે રનિંગ કરતા કરતા ત્રીસ યુવકો જવાના છે. તો અમે ડેલીનું સિત્તેર થી એસી કિલોમીટર સુધી રનિંગ કરવાના છે. અને અમે દોડનો અમારો સિદ્ધાંત એ જ છે કે આ આજના જમાનામાં જે સનાતની ધર્મ છૂટો પડવા લાગ્યો છે, તેને અમે જાગૃત કરવા માટે આ દોડ યાત્રાનો પ્રારંભ કરીએ છીએ. અને એ વાતની ખુશી છે કે જે અમારા રામ ભગવાન હતા તેમનું પાંચસો વર્ષ જૂનું મંદિર આજે પાછું બનવાના બની ગયું છે. ત્યાં અમારા જે દાદા પરદાદા લોકોને એ અમે જોઈશું.
બિલીમોરાના ત્રીસ યુવા એથ્લેટિક દોડ લગાવી ચૌદસો એંસી કિલોમીટરનું અંતર કાપી અયોધ્યા પહોંચશે. ગુજરાતના બિલીમોરા ખાતે ત્રીસ જેટલા યુવાનો સંકલ્પ સાથે દોડ લગાવીને અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ થનારા કાર્યક્રમમાં ભાગ મેળવવા માટે નીકળ્યા છે. આ તમામ યુવાનો ભરૂચ જિલ્લામાંથી પસાર થયા હતા. ભરૂચથી તેઓ તેમની નિર્ધારિત યાત્રા પર રવાના થયા હતા.